ત્યારે મુક્ત કહે સુણ મુમુક્ષુ, તમે પૂછ્યું જે જે પ્રશ્ન, તેનો ઉત્તર અમે આપીએ, તમે સાંભળજો દઈ મન. પૂર્વે ઉત્તરમાંહિ પ્રીછવ્યો, હરિ હરિ જનનો સંબંધ. તેહ વિના કોઈ જીવના, વળી છૂટે નહીં ભવબંધ. જે જે જીવ તરા જગતમાં, તેનો કરો વિચારી વિવેક. હરિ હરિજન વણ મળે, કોઈ ઉદ્ધારિયા નહીં એક. અંતરમાં અવરાય રહ્યું, ઉપદેષ્ટાને અજ્ઞાન. તે સામાને શું સમજાવશે, વળી નક્કી વાત નિદાન. માટે જેને મળ્યા મહારાજ રે, એવા સંતથી સરે છે કાજ રે. હરિ સાથે હોયા હળ્યા મળ્યા રે, પ્રભુ પ્રગટ પામી તાપ ટળ્યા રે. ઓ રહી નહીં ઉધારાની વાત રે, પામ્યા સાચા સાધુ સાક્ષાત રે. અટકળ અકળ ન રહ્યું રે, જથારથ જે છે તે થયું રે. ઓ એવા સંતનો જે સમાગમ રે, તે તો ટાળવા દુઃખ વિષમ રે. જેની સંશય રહિત વાત સાચી રે, પૂરણ પ્રાપ્તિમાં નથી કાચી રે. હો એની બોલી છે રોકડી રૂડી રે, નથી વાર્તા એની નમૂડી રે. ખાતે ચોપડે નથી ખોળવી રે, જ્યારે જોઈએ ત્યારે નિત્ય નવી રે. હોવણ દીઠી નથી વખાણ તારે, કે છે નજરો નજર જાણતા રે. પ્રભુ પાસળ ના જે રહેનાર રે, જે કહે તેમાં નહીં ફેરફાર રે. ઓ બોલે પ્રભુ પ્રસન્નતા પ્રમાણ રે, તેમાં નહીં તન મન તાણ રે. જોઈ મહાપ્રભુની મરજી રે, ઘણું વાત કરે છે ગરજી રે. ઓ.
જય સ્વામિનારાયણ. હવે મુમુક્ષુને મુક્ત જવાબ આપે છે. મુમુક્ષુએ ઘણી રીતે બધા પ્રશ્નો પૂછી લીધા, એટલે હવે મુક્ત કહે છે કે જે જે પ્રશ્ન પૂછ્યા છે ને એના ઉત્તર આપું છું, પણ તું મન દઈને સાંભળજે. એટલે આપણને સમજાવે છે કે તમે આ બધું વાંચો છો પણ મન પોરવતા નથી, એટલે જીવનમાં અમલમાં આવતું નથી. એક કાને સાંભળીએ, બીજા કાને કાઢી નાખીએ. પૂર્વે ઉત્તરમાં એ પ્રીછ્યો રે હરિ હરિજનનો સંબંધ. મેં તને આગળ કહી જ દીધું તું કે ભાઈ હરિ ને હરિના જન આ બે મળે તો કલ્યાણ થાય, તો મેં તને વાત કરેલી જ હતી. તે વિના કોઈ જીવના વળી છૂટે નહીં ભવબંધ. આ વિના કોઈ પણ સાધન કરે, કંઈ પણ કરે, પણ જે આ જન્મ મરણના ફેરા છે એ કોઈ ના ટળે નહીં. તો એક વાત સ્પષ્ટ થઈ કે હરિના હરિના મળેલાથી જ થાય. તો પછી આ સંત ને સત્શાસ્ત્ર ને એની તું વાત કરસ, પણ એ પ્રગટ મળ્યા વગર થાય નહીં. જે જે જીવ તર્યા જગતમાં તેનો કરો વિચારી વિવેક. આગળ જેનું કલ્યાણ થઈ ગયું એ બધા ઉપર તમે વિચાર તો કરો કે કોણે પ્રગટની ભક્તિ કરીને તર્યા અને કોણ એમને એમ તર્યા, કોણ શાસ્ત્રના સહારે કે સંતના સહારે તરી ગયા. હરિને હરિના મળેલ શબ્દ છે જ અને સંત શબ્દ છે, એટલે સંત જ, પણ કોણ કોણ મળેલા કહેવાય એની અહીંયા આગળ વાત આવશે હજી. અંતરમાં આવરાઈ રહ્યું રે ઉપદેષ્ટા અને અજ્ઞાન. આ જો જે ઉપદેશ કરનાર છે એના જ મનમાં અજ્ઞાન છે, એને જ હજી સાચું સમજાણું નથી, તે સામાન્ય શું સમજાવશે? વળી નક્કી વાત નિદાન. જ્યાં હોય કોઈ પણની સંપ્રદાયમાં કથા સાંભળીએ એટલે લગભગ 5 મિનિટ જ જાય ને તો એ 5 મિનિટમાં તમારી વાત હરી ફરીને ક્યાં આવી જાય. સંત જમે તે ભેળો જમુન, સંતનો આટલો મહિમાન સંત, પણ કેવા એની વાત ક્યારેય નહીં થાય.
ક્યારે કોઈ એવું કીર્તન, વચનામૃત કે કોઈ શાસ્ત્રની વાત નહીં સમજાવે કે કેવા સંતથી કલ્યાણ. ગોપાળાનંદ સ્વામીની વાતમાં એટલે તો એમણે પહેલી જ વાર્તા લીધી કે જ્યારે મહારાજા બ્રહ્માંડમાં પધારે તે ભેળા ઐશ્વર્યાર્થીઓ, મૂળ પુરુષ, મહાપુરુષ, એમાં તો સ્વામી આપણને એમ કહી દીધું કુબેર, સૂર્ય, ચંદ્ર, શિવ, બ્રહ્મા અને છેલ્લે યમરાજા, આ બધા જ સત્સંગમાં આવે છે. સત્સંગમાં કાં તો મોટા હરિભક્ત બને છે કાં તો સાધુ બને છે, અને એમના મંડળમાં જે જે જોડાય તેને પોતે પોતાના ધામમાં લઈ જાય છે. અને એટલે જ આપણે નિત્ય ગાવાના પદમાં જ છે કે ગુણીને સંગે ક્યાંથી નિર્ગુણ થાય, જ્યાંથી આવ્યા ત્યાં પાછા સમાય. તો કે સત્સંગમાં બધા જ ધામના અધિપતિઓ આવેલા છે અને ગુણમય કહેવાય. તો કે એમની સાથે જો આપણે જોડાઈ ગયા તો એ જ્યાં જશે ત્યાં આપણે જશું. એટલે આપણે વારંવાર ભૈલાલભાઈને યાદ કરીએ છીએ કે નંદ સંત હતા, અમોઘાનંદ, અને તેમ છતાં એ વૈકુંઠમાં બેઠા છે. એમના સંગે કરીને ખૂબ સેવા કરવા છતાં એ ભૈલાલભાઈ પણ ત્યાં બેઠા છે. એટલે અહીંયા નિષ્કુળાનંદ સ્વામી વારે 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 કે ઓળખો ઓળખો ઓળખો. એટલે કે ઉપદેષ્ટા છે એને જ નથી ખબર સાચી, તો એ તને શું. પણ આપણે કેવું થાય કે આટલું સરસ શાસ્ત્રમાં આવા સંતો લખીને ગયા, પણ આપણે એટલા ઊંડે સુધી જવા તૈયાર જ નથી, ઉપર ઉપર તરીએ. કાં જેને આપણે માનીએ છીએ એની જ વાત માનીએ, બીજું કોઈ જ્ઞાન આપણે લેવા તૈયાર જ નથી, સાંભળવા, વાંચવા, વિચારવા તૈયાર નથી હોતા. અને એ જે કે એ પટ્ટી આપણે પાડી લઈએ. શાસ્ત્રને આપણી રીતે મૂલવીને જોતા નથી, ચકાસતા નથી કે એ કહેશે એમાં વાત કેટલી નક્કી છે. એટલે આપણે પણ આગળ પ્રગતિ કરતા નથી. પણ જે નિષ્કામ ભાવે કેવળ મહારાજ અને મુક્તની પ્રસન્નતા અર્થે સાધન કરતા હોય એને મહારાજ એન can યોગ્ય જગ્યાએ પહોંચાડી જ દે. હવે આગળ કે માટે જેને મળ્યા મહારાજ રે એવા સંતથી સરે છે કાજ રે. વળી પાછું એમણે એક જ વાત કે જેને મહારાજ મળ્યા એવા સંતથી જ કલ્યાણ થાય. તો મળ્યા કયા? દેહે કરી અમોઘાનંદ, નંદ સંત હતા, મહારાજના હાથે દીક્ષિત હતા, મહારાજને મળેલા જ હતા, કલ્યાણ નથી થયું. જિજ્ઞાસાનંદ, નંદ સંત હતા, વન વિચરણમાં મહારાજને જે જયરામ મળે એને જ દીક્ષા આપે છે, થાય છે સંત, પણ તો પણ એનું કલ્યાણ નથી. નિર્ગુણદાસ સ્વામીની વાતમાં ચોખ્ખું જ લખેલું છે, જિજ્ઞાસાનંદ સ્વામી વિરજા નદીના કિનારે બેઠા છે. હવે એનું જો જે પ્રગટ મળેલા હતા એનું નથી થયું એ નક્કી છે. એટલે અહીં મળ્યાનો અર્થ છે સાક્ષાત્કાર. હરી સાથે હોય અડ્યા મળ્યા રે, પ્રભુ પ્રગટ પામી તાપ ટળ્યા રે, રહી નહીં ઉધારાની વાત રે, પામ્યા સાચા સાધુ સાક્ષાત રે. એવા સાક્ષાત્કાર વાળા સંત મળી જાય પછી તમારા કલ્યાણમાં સંશયની વાત રહેતી નથી. એ મળ્યા પછી એ પણ એમણે જેમ કીધું હોય એવી અનુવૃત્તિમાં રહેવું જરૂરી છે તો જ, નહીતર બાપાએ તો વાત એવા કીધું ઓચિંતાની કેદ આવી પડશે, 9-9 મહિનાની કેદ આવશે, ત્યાં બારી નથી, વાયરો નથી, તમારે દાખલો થશે ને અમારે પણ ભેળો દાખલો થશે. તો પ્રગટ એવા મુક્ત મળ્યા પછી એમની અનુવૃત્તિમાં રહીએ તો જ આપણું કલ્યાણ થાય. રહી નહીં ઉધારાની વાત રે, પામ્યા સાચા સાધુ સાક્ષાત રે. તો કે એવા મળ્યા પછી આપણા માટે ઉધારો નથી, આપણું કલ્યાણ થઈ જ રહ્યું છે. અટકળ અકળ ન રહ્યું રે, જથાર્થ જે છે તે થયું રે. એમ કે થશે આમ થશે એવું અનુમાન નથી કરતા, પણ અનુભવગત વાત છે. એવા સંતનો જે સમાગમ રે તે તો ટાળવા દુઃખ વિષમ રે. કયું દુઃખ? તો કે જન્મ મરણનું દુઃખ. પણ અહીં શું એવા સંતનો સમાગમ શબ્દ, એક એક શબ્દ બહુ કિંમતી હોય. સમાગમ કોને કહેવાય? તો કે એમણે જે જે વાત કરી હોય, જે આપણે અનુસરવાનું કીધું હોય એ પ્રમાણેનું આપણું જીવન બને ત્યારે આપણે સમાગમ કર્યો કહેવાય. જેની સંશય રહિત વાત સાચી રે, પૂરણ પ્રાપ્તિમાં નથી કાચી રે. જે વિશ્વાસ સહિત બોલે, બાપા શ્રી એમ કે ને અમારું નહીં માને મહારાજ, જરૂર માનશે. એની જેમ એવી વિશ્વાસથી જે વાત કરે ત્યારે આપણી પૂર્ણ પ્રાપ્તિમાં કોઈ વાત કાચી નથી. એની બોલી છે રોકડી રૂડી રે, નથી વાર્તા એની ન મૂડી રે. એની વાત ખોખલી નથી, એમ રોકડી રૂડી છે, આમ વિશ્વાસભર. મામા એમ કહી દે કે અમે તો મૂર્તિ સિવાય કાંઈ જોયું હોય તો 500 પરમહંસના સોગંદ જે આપણને એવી રીતે પર્વતભાઈ એમ કે અમે જો જ્યારથી અમે જન્મ્યા ત્યારથી અમે એક મૂર્તિ સિવાય કંઈ જોયું હોય તો 500 પરમહંસના સોગંદ છે. ગુણાતીતાનંદ સ્વામી એમ કે અમે આટલો મંદિરનો વ્યવહાર કરીએ પણ જો એક ક્ષણ માટે પણ મૂર્તિ ભૂલતા હોઈએ તો અમારું તાળવું ફાટી જાય, એવી રોકડી વાત કરે છે એમ. તો કે એવા પાસે જઈએ તો આપણું કલ્યાણ થાય. ખાતે ચોપડે નથી ખોલવી, ક્યાંય લખેલી નથી જોવા જવાની, આ તો નજરે જોઈને નક્કી કરવાનું છે. જ્યારે જોઈએ ત્યારે નિત્ય નવી રે, જ્યારે જ્યારે વિચારીએ ત્યારે નવી. મામા જેવા મુક્ત આપણને એમ કહી દે કે ખાલી આ બાપાશ્રીના જીવનનું પ્રદર્શન નિત્ય નિહાળશો તો દિવ્ય સ્થિતિ થતા વાર નહીં લાગે. કલ્યાણની વાત એ નહીં, છતાં દેહે દિવ્ય સ્થિતિ, આટલા મોટા આશીર્વાદ આપે પણ ત્યાં હોવાનો હોય. જેમ કે એક જગ્યાએ કૂવો આખો ખોદાઈ ગયેલો હોય ને પાણીથી ભરાઈ ગયેલો હોય, તો જે જીવની પાત્રતા જેવી કોઈ લોટો લઈને જાય તો લોટો ભરી આવે, કોઈ ખોબો ભરીને પીવે તો ખોબો પીવાય, કોઈ વળી ડોલ લઈને જાય, કોઈ જો વળી સિન્ટેક્સની ટાંકીઓ લઈને જાય તો એ ભરાઈ જાય. પણ જ્યાં કૂવો ખોદાતો હોય ને ત્યાં તો મશીન હોય, કેટલા મજૂર હોય, કેટલો હોવા થતો હોય, અને એનો છે ને આમ ઓલું દેખાય વધારે. પણ જે કૂવો ખોદાઈ ગયેલો હોય ને ત્યાં કઈ નહીં, સૌ સવાની રીતે આવે, પાત્ર ભરી ભરીને રવાના, કોઈ અવાજ નહીં, ઘોંઘાટ નહીં, કોઈ ધાંધલ ધમાલ નહીં. પણ આપણે બધાને કેવું હોય, જ્યાં મોટી મોટપ દેખાય ને ત્યાં આપણને વિશેષ લાગે છે, એટલે એ આપણી નજરમાં અને સમજણમાં ખામી છે હજી.
પ્રભુ પાછળના જે નેરા રે, જે કહે તેમાં નહીં ફેરફાર રે. તો કે જે એવા મોટા મુક્તો છે એ કહે છે ને એમાં કોઈ જ ફેરફાર નથી. પણ ગોપાળાનંદ સ્વામી, ગુણાતીતાનંદ સ્વામી કેવું કેવું આપણને કહીને ગયા છે, આપણે એ પ્રમાણેની વાત જો ગોપાળાનંદ સ્વામી પહેલી જ વાતમાં ચોખવટ કરતા હોય કે સાવધાન રહેજો, આ સત્સંગમાં સાતે ધામના મુક્ત પધારેલા છે, તો તમે ઓળખીને સમાગમ કરજો. પણ આપણે તો ક્યારેય ઓળખવાની વાત જ નહીં, એક જ લીટી પકડાઈ જાય, અવગુણ કોઈનો લેવો નહીં, આપણે તો બધા સાધુ સરખા. બોલે પ્રભુ પ્રસન્નતા પ્રમાણ રે, તેમાં નહીં તન મન તાણ રે. તન મન એકેની કઈ વાત જ નથી, એક જ છે, એવું કંઈ જ કરવાનો આગ્રહ નહીં, બસ એક જ શું તો કે પ્રભુ પ્રસન્નતા જ ઈચ્છવાની. મોટા મુક્ત હોય જે સાચા, એ એક જ વાત આપણને સમજાવતા હોય કે પ્રભુ પ્રસન્નતા. જોઈ મહાપ્રભુની મરજી રે, ઘણું વાત કરે છે ગરજી રે, તો એ કેવી રીતે વાત કરે? તો કે સિદ્ધાંતની વાત કે, પણ કેવી રીતે? તો કે મહારાજની મરજી જાણીને કે. જય સ્વામિનારાયણ.